દક્ષિણ ગુજરાતની સૌથી મોટી કેળા મંડળી સાથે ઠગાઈ કરવામાં આવી. નવસારીની કંપનીએ 2.65 કરોડની ઠગાઈ કરી છે. દેસાઈ એગ્રીફૂડ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ આ ઠગાઈ કરી. વર્ષ 2008થી 2023 સુધી જથ્થાબંધ કેળા ખરીદ્યા, ઉઘરાણી કરવા છતાં રૂપિયા ન ચૂકવાયા. કેળા મંડળીના મેનેજરે આ બાબતને લઈને પોલીસ ફરિયાદ નોંધાવી છે. નિલેશ પટેલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી નિલેશ, કેટલા સમયની ઉઘરાણી બાકી છે અને ક્યારે ફરિયાદ કરવામાં આવી?
જી, ચોક્કસથી પ્રીતિ, જણાવી કે 2008થી સતત આ જે કામરેજની જે કેરા મંદિર છે, કેરા મંદિર આ જે નવસારીના એક વેપારી સાથે વેપાર કરી રહી હતી અને છેલ્લા ઘણા ઘણા સમયથી પૈસા પણ આપી દેતા હતા, પરંતુ છેલ્લા 2-3 મહિનાથી આ બાબતે વારંવાર મંદિર દ્વારા, મંદિરના મેનેજર દ્વારા ઉઘરાણી કરવામાં આવી હતી, પરંતુ વારંવાર બહાના કરવાના કારણે આ છેલ્લે પોલીસનો સહારો લેવો પડ્યો છે. અને હાલ કામરેજ પોલીસ મથકમાં જે વેપારી છે અને વેપારી સાથે એક ડાયરેક્ટર છે અને કંપનીને જે કંપની ખરી એ કંપનીના હિરાજના વિરુદ્ધ ત્રણ સામે ગુનો નોંધાયો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.